જે વિરમગામ કોર્પોરેશનના છત્રીસમાંથી મોટા ભાગના કોર્પોરેટરો હાર્દિક પટેલથી નારાજ છે. ગાળ હોય કે ઈર્ષા, એ પોતિકાની જ લાગે. હું ને તમે ટાટા બિરલાની ઈર્ષા ક્યારેય નહીં કરીએ. નારાજ એ હદે છે કે હાર્દિક પટેલે લાઇબ્રેરીથી માંડીને બાકીની એક સુવિધાનું ઉદ્ઘાટન કરાવ્યું. એ ઉદ્ઘાટન વખતે એ મુખ્યમંત્રી સાથે ડાયરેક્ટ ડાયલિંગ વાત કરે છે અને કેટલાય લોકો કોર્પોરેટર કક્ષાના પ્રશ્નો હોય એ હાર્દિક પટેલને ત્યાં જાય છે રજૂઆત કરવા. હવે ભારતીય જનતા પાર્ટી શાસક પક્ષનો ધારાસભ્ય સરકારી તંત્રની સામે જ ઉપા ઉપર ઉતરવાની વાત કરે તો કઈ હદે જૂથવાદ વિકરો છે તમે કયો? પણ સંત કોઈ તમને કહેતુંય નથી, તમે શું છો એ જગતને ખબર છે. એટલે સંતનો દાવો અમથો ટકે એમ નથી. તમે શાંત ન હો તો શું કરી શકો એની ગુજરાત રાહ જુએ છે.
પાટીદાર આંદોલનનો મુખ્ય ચહેરો અને વર્તમાનમાં વિરમગામથી ભાજપના ધારાસભ્ય હાર્દિક પટેલની ઇન્સ્ટા સ્ટોરી ચર્ચાનો વિષય બની ગઈ છે. પાસ આંદોલનકારી અને ધારાસભ્ય હાર્દિક પટેલે Instagram પર સ્ટોરી મૂકી હતી, જેનો સ્ક્રીનશોટ વાયરલ થઈ રહ્યો છે. ત્યારબાદ અલગ અલગ ચર્ચાઓએ જોર પકડ્યું છે. શું છે આખો મામલો, આવો જાણીએ. નમસ્કાર, હું છું રિયાઝ, સ્વરાજમાં આપનું સ્વાગત છે. થોડા દિવસ પહેલા સીએમ ભૂપેન્દ્ર પટેલને પત્ર લખીને આંદોલનની ચીમકી ઉચ્ચારનાર વિરમગામના ધારાસભ્ય હાર્દિક પટેલે Instagram પર સ્ટોરી મૂકી હતી, જેનો સ્ક્રીનશોટ વાયરલ થઈ રહ્યો છે. તેના પરથી વિવિધ ચર્ચા થતા વાતાવરણમાં ગરમાવો આવી ગયો છે. વાત જાણે એમ છે કે સોશિયલ મીડિયા પ્લેટફોર્મ Instagram પર હાર્દિક પટેલે પોતાના એકાઉન્ટ પર સ્ટોરી મૂકી હતી. આ સ્ટોરીમાં હાર્દિકે લખ્યું હતું કે અમે શાંત છીએ, સંત નહીં, મનમાં વહેમ હોય તો કાઢી નાખજો. સ્વાભાવિક છે કે હાર્દિકે આ સ્ટોરી પોતાના વિરોધીઓ માટે મૂકી હશે, પણ હાર્દિકની આ સ્ટોરી કયા વિરોધી માટે છે તે ચર્ચાનો વિષય બની છે. હવે આ મુદ્દો જ્યારે સોશિયલ મીડિયા પર વેગ પકડી રહ્યો છે ત્યારે આજે ફરી હાર્દિક પટેલે પોતાના Instagram એકાઉન્ટ પર સ્ટોરી મૂકીને વાતને વાળવાનો પ્રયાસ કર્યો છે. આજે ફરી હાર્દિક પટેલે Instagram સ્ટોરી પર લખ્યું છે કે આજકાલ અમુક લોકો એટલા ફ્રી છે કે ગમે ત્યાંથી સમાચાર શોધી લે છે. હવે તો Instagram કે વોટ્સએપમાં સુવિચાર પણ મુકાય તેમ નથી, તરત જ સમાચારમાં આવી જવાય છે. આમ તો hardik patel સુવિચારની વાતો કરે છે, પણ મુદ્દો હવે વેગ પકડી ચૂક્યો છે. ત્યારે સમગ્ર મામલે વરિષ્ઠ પત્રકાર જગદીશ મહેતા શું કહે છે, આવો સાંભળીએ.
એ એના ને એના ને એને નડે છે. વિરમગામ મહાનગરપાલિકામાં જેટલા કોર્પોરેટરો છે પાંત્રીસ છત્રીસ, એમાંથી મોટા ભાગના આની વિરુદ્ધમાં છે. એટલે એક આશંકા એવી છે કે એણે કોર્પોરેટરને ઉદ્દેશીને આ પોસ્ટ મૂકી છે કે હું શાંત છું, સંત નથી.
પણ વાત એટલેથી નથી અટકતી. એને વરુણ પટેલ ભારતીય જનતા પાર્ટીના જ સદસ્ય છે, પાટીદાર છે, ભૂતકાળમાં બંને પાસમાં હારે હતા. એણે હમણાં સરદાર પટેલ યાત્રા અને આ જે મેરેજ સર્ટિફિકેટવાળી વાતો ચાલે છે લવ મેરેજ સામેની, એમાં હમણાં જે યાત્રા કાઢી છે રજિસ્ટ્રેશન મેરેજવાળી, એમાં વરુણ પટેલે એક જગ્યાએ કીધું કે કેટલાક લોકો સત્તા કાજે શાંત થઈ ગયા છે, એટલે આણે કીધું કે હું શાંત છું, સંત નથી. આ શાંતનું અનુસંધાન એ છે. આમાં આમ પણ તમારી જાણ ખાતર ગાળ હોય કે ઈર્ષા એ પોતિકાની જ લાગે. હું ને તમે ટાટા બિરલાની ઈર્ષા ક્યારેય નહીં કરીએ, પણ તમે જો નવો બુસ્કોટ લ્યો તો મારાથી સહન ન થાય, કારણ કે આપણે બધા એકબીજાને ઓળખીએ. મહાવીર જે વિરમગામ કોર્પોરેશનના છત્રીસમાંથી મોટા ભાગના કોર્પોરેટરો હાર્દિક પટેલથી નારાજ છે. નારાજ એ હદે છે કે હાર્દિક પટેલે લાઇબ્રેરીથી માંડીને બાકીની એક સુવિધાનું ઉદ્ઘાટન કરાવ્યું. એ ઉદ્ઘાટન વખતે એ મુખ્યમંત્રી સાથે ડાયરેક્ટ ડાયલિંગ વાત કરે છે અને કેટલાય લોકો કોર્પોરેટર કક્ષાના પ્રશ્નો હોય એ હાર્દિક પટેલને ત્યાં જાય છે રજૂઆત કરવા, અને હાર્દિક પટેલ બધાને આશ્વાસન આપે છે કે હું રાજ્ય સરકારમાંથી તમારા કામ કરાવી દઈશ. એટલે હવે ટ્રેડિશન વિરમગામમાં શું થઈ ગઈ, જેટલા લોકો કોર્પોરેટરો પાસે જાય કામ કરાવવા કાંઈ પણ ફરિયાદ લઈને, એટલે એ લોકો સીધો ખો આપે કે તમે કામ કરો, હાર્દિકભાઈને જ કહો, હવે એ જ છે મેઇન, તો બધું એ કરશે, બીજું હું આ ઈર્ષાના ભાગે ત્યાં મોકલે. એટલે હાર્દિક પટેલે થોડાક દિવસ પહેલાં તમને ખબર હોય તો એક સ્ટેટમેન્ટ કરેલું, પત્ર લખ્યો હતો બાકાયદા કે અનેકો પ્રશ્નો એવા છે જે વણ ઉકેલા છે, જો તમે એમાં ધ્યાન નહીં આપો તો મારે જનતાની સાથે ઉપવાસ આંદોલન ઉપર ઉતરવું પડશે. હવે ભારતીય જનતા પાર્ટી શાસક પક્ષનો ધારાસભ્ય સરકારી તંત્રની સામે જ ઉપવાસ ઉપર ઉતરવાની વાત કરે તો કઈ હદે જૂથવાદ વિકરો હશે તમે કયો. એટલે વાત વિરમગામથી શરૂ થયેલી, પણ પછી શું થયું, વરુણ પટેલના જે શબ્દો હતા કે ભાઈ કેટલાક લોકો સત્તા કાજે શાંત થઈ ગયા, એટલે કે જે બોલવું જોઈએ હવે નથી બોલતા, કારણ કે એને સત્તાની લાય છે. આજે પણ અમુક લોકોને મેં પૂછ્યું છે તો જાણકાર સૂત્રોએ કીધું કે hardik patel અત્યારે સત્તા વિરોધી એટલા માટે નથી બોલતા કારણ કે નજીકના ભવિષ્યમાં જે એણે પ્રધાનમંડળની રચના થવાની છે, નવરચના, એમાં એનો વારો આવશે એવું એ માને છે કે હું મંત્રી થઈ જાઉં. અને તથાકથિત સૂત્રોએ એમ કીધું કે હવે એક વખત જીતી ગયા તો ઠીક છે, જીતી ગયા, હવે પછી તમે જ્યારે પણ hardik patel ઊભા રહેશે પચીસ હજાર મતથી હરાવવું નહીં તો ફટકેજો. તો આવું બધું અંદરો અંદર ડખો ચાલે છે. એટલે આજે એણે ટ્વીટ કરીને ડખો તમે ને હું ચર્ચા કરીએ, પણ એને તો રોજ તું રોજ એને તો થતું જ હોય. એટલે એણે કીધું કે હું શાંત છું, સંત નથી. પણ સંત કોઈ તમને કહેતુંય નથી, તમે શું છો એ જગતને ખબર છે. એટલે સંતનો દાવો અમથો ટકે એમ નથી. શાંત તમે છુઓ, હવે એમાંથી તમે શું વિકરાળ સ્વરૂપ ધારણ કરી શકો એ હજી અમે લોકો જે મૃદુ મુખ્યમંત્રી પાસેથી મક્કમતાની રાહ જોઈ રહ્યા છે, એમ તમે શાંત ન હો તો શું કરી શકો એની ગુજરાત રાહ જુએ છે.
hardik patel કોને કહે છે અને શાનમાં શું કહેવા માંગે છે એ તો hardik patel પોતે જ જાણે.
પણ આવનારા દિવસોમાં શું થાય છે તેના પર સૌની નજર રહેશે. સમાચારોમાં અત્યારે બસ આટલું જ. ધન્યવાદ.